D N T V, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકાના મોલવણ ગામે નાની ક્રેન ઉપર એક મોટી ક્રેન તૂટી પડતા નાની ક્રેન ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. માંગરોળ તાલુકાના મોલવણ ગામે નાની ક્રેન ઉપર મોટી ક્રેન પડી ત્યારે આ ઘટનાને પગલે મુસ્લિમ પરિવારના કમાઉ એકના એક દીકરાનું મોત થતાં પરિવાર પર દુઃખનું આભ તૂટી પડ્યું છે. આ ઘટનાને પગલે ક્રેન ચાલકનું ઘટના સ્થળ પર જ મોત થયું છે, જ્યારે ક્રેનનો ખુરદો બોલી ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોલવણ ગામ ખાતે મારુતિ ઇન્ડસ્ટ્રીઝમાં આ ક્રેન પર ક્રેન પડતા એકનું મોત થયાની ઘટના બની છે. ઇન્ડસ્ટ્રીઝમાં સાયલો નામનું મશીન ફિટ કરવા માટે નાની અને મોટી એમ બે ક્રેન ભાડે મંગાવવામાં આવી હતી. આ દરમિયાન આ કામગીરી ચાલુ હતી ત્યારે ભારે વજનને કારણે તેમજ જમીનમાં નવું માટી પુરાણ હોવાથી મોટી ક્રેન જમીનમાં દબાઈ ગઈ હતી અને સંતુલન ગુમાવી સીધી નાની ક્રેન ઉપર પડી હતી. મોટી ક્રેન નાની ક્રેન ઉપર પડતા નાની ક્રેનનો ભૂક્કો બોલી ગયો હતો અને ક્રેનમાં સવાર બાવીસ વર્ષીય ચાલક સાહિદ પઠાણને ગંભીર છાતી તેમજ કપાળ અને બંને પગના ભાગે ઈજા પહોંચી હતી, જેને પગલે તેનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને પોલીસે મૃતક યુવકના સાળાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. મૃતક શાહિદ જેઓ પરિવારના માત્ર એક જ કમાઉ વ્યક્તિ હતો અને બે બહેનોનો એકનો એક ભાઈ હતો. તે પોતાની સત્તર વર્ષની એક બહેન અને માતાની સાથે રહીને ક્રેન ભાડે લઈ જઈને પોતે ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ત્યારે એકના એક દીકરાનું મોત થતાં પરિવાર શોકમાં ડૂબી ગયો છે.